નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 2, પાઠનું નામ છે સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિજ્ઞાન વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ છીએ. પ્રશ્ન 1 છે, સાચો જવાબનો પસંદ કરી તેનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તેમાંનું પહેલું છે, મલેરિયા કયા સૂક્ષ્મજીવ દ્વારા થતો રોગ છે? ઓપ્શન એ પ્રજીવ. બીજું છે, ભેજવાળી સડતી બ્રેડ પર સફેદ અથવા રાખોડી ધબ્બા શેના છે? ઓપ્શન સી ફૂગ. નીચે પૈકી બેક્ટેરિયા શામાં મદદરૂપ બનતા નથી? તો પ્રકાશ સંશ્લેષણમાં મદદરૂપ બનતા નથી. બાકી દરેક બાકીના ઓપ્શન છે તેમાં બને છે. ચોથું છે, હરિતદ્રવ્ય ધરાવતો સૂક્ષ્મજીવ કયો છે? ઓપ્શન ડી લીલ. ફૂગનો ઉપયોગ નીચે પૈકી શામાં થાય છે? ઓપ્શન ડી તમામમાં થાય છે. આ ઉપરના એ, બી અને સી ત્રણેયમાં. પ્રશ્ન 2 છે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંનું પહેલું, દૂધને દહીંમાં પરિવર્તન થવા માટે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા જવાબદાર છે. એડિસ મચ્છર ડેન્ગ્યુ વાયરસના વાહક તરીકે વર્તે છે. આમળા આંબલીની જાળવણીમાં નમક એટલે કે મીઠાનો ઉપયોગ થાય છે. હિપેટાઇટિસ એ વિષાણુ દ્વારા થતો રોગ છે. અને પાંચમી ખાલી જગ્યા, સૂક્ષ્મજીવો વાનસ્પતિક કચરાનું વિઘટન કરીને સરળ પદાર્થમાં ફેરવી દે છે. ટૂંકમાં જવાબ આપો. તેમાંનો પહેલું છે, સૂક્ષ્મજીવો એટલે શું? તો સૂક્ષ્મજીવ એટલે અત્યંત નાના જીવો જે નરી આંખે જોઈ શકાતા નથી અને તેમને જોવા માટે સૂક્ષ્મદર્શક યંત્રની જરૂર પડે છે, જેને સૂક્ષ્મજીવો કહેવાય. રસી શા માટે આપવામાં આવે છે? તો રસી રોગો સામે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વિકસાવવા માટે આપવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? તો છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ રાખવાથી હવામાં ફેલાતા સૂક્ષ્મજીવોનો ફેલાવો અટકાવી શકાય છે, જેથી અન્ય લોકોને તેનો ચેપ લાગતો નથી.
ચોથું છે જાળવણીકારક પદાર્થો એટલે શું? તો જાળવણીકારક પદાર્થો એવા રસાયણો છે જે ખોરાકને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે તેમાં ઉમેરવામાં આવે છે, જે ખોરાક બગડતો અટકાવે છે. પાંચમો પ્રશ્ન છે, ટીબી રોગનું પૂરું નામ શું છે? તો ટીબી રોગનું પૂરું નામ ટ્યુબરક્યુલોસિસ છે. ટી એટલે ટ્યુબર, બી એટલે ક્યુલોસિસ, ટીબી. છઠ્ઠું છે, ખોરાક દૂષિત થયો છે તે કેવી રીતે ખબર પડે છે? તો તેનો દેખાવ, ગંધ અને સ્વાદમાં ફેરફાર થાય છે. પ્રશ્ન 4 છે, તફાવત આપવાનો છે. તેમાં બેક્ટેરિયા અને વાયરસ વચ્ચેનો તફાવત છે. તો બેક્ટેરિયામાં સ્વતંત્ર કોષીય રચના ધરાવે છે, જ્યારે વાયરસ એક કોષીય હોય છે, ફક્ત આનુવંશિક સામગ્રી અને પ્રોટીન કવચ ધરાવે છે. બેક્ટેરિયામાં સ્વતંત્ર રીતે જીવી શકે છે અને પ્રજનન કરી શકે છે. વાયરસની અંદર પ્રજનન કરવા માટે યજમાન કોષની જરૂર પડે છે. બેક્ટેરિયાના ઉદાહરણ જેમાં સાલ્મોનેલા અને સ્ટ્રેપ્ટોકોકસનો સમાવેશ થાય છે અને વાયરસની અંદર ઇન્ફ્લુએન્ઝા વાયરસ અને HIV, corona virus આ બધાનો સમાવેશ થાય છે. બીજો તફાવત છે લીલ અને ફૂગ. તો લીલ સ્વયંપોષીય સજીવ છે, જ્યારે ફૂગ મૃતોપજીવી વિષમપોષી સજીવ છે. લીલમાં હરિતદ્રવ્યો રહેલા છે, જેથી પોતાનો ખોરાક જાતે બનાવે છે. ફૂગમાં હરિતદ્રવ્ય રહેલા નથી, જેથી પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી અને મૃત, સડેલ પશુ અને વનસ્પતિના કચરા પર જીવે છે. પ્રશ્ન 5 છે, વર્ગીકરણ કરવાનું છે. તેમાંનું પહેલું છે બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવમાં વર્ગીકરણ કરવાનું છે. અહીંયા આપેલા છે, જેમાંથી બેક્ટેરિયાની અંદર લેક્ટોબેસિલ્સ, રાઇઝોબિયમ, ફૂગની અંદર પેનિસિલિન, યીસ્ટ, લીલની અંદર સ્પાયરોગાયરા, પ્રજીવની અંદર પ્લાઝ્મોડિયમ અને પેરામિસિયમનો સમાવેશ થાય છે. બીજું છે, નીચેના રોગોનું બેક્ટેરિયાથી થતા, ફૂગથી થતા અને પ્રજીવથી થતા રોગોમાં વર્ગીકરણ કરવાનું છે. તો બેક્ટેરિયાથી થતા રોગોમાં કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, કમળો, ફૂગથી થતા રોગોમાં દાદર, ખરજવું અને પ્રજીવથી થતા રોગોમાં મરડો અને મલેરિયાનો સમાવેશ થાય છે. જોડકા જોડવાના છે. વિભાગ એની સામે વિભાગનો બીનો ક્રમ લખવાનો છે, જે એબીસીડીમાં આપેલો છે. સોડિયમ બેન્ઝોએટ તેમાં ઓપ્શન બી આવશે, રસી તેમાં બીજાની અંદર સી આવશે, ત્રીજાની અંદર ઓપ્શન એ આવશે અને ચોથું વાયરસ છે તેની અંદર ડી અછબડા આવશે.
બીજા જોડકા છે તેમાં પહેલાની સામે સી, બીજામાં એ, ત્રીજામાં ડી અને ચોથામાં બી આવશે. પ્રશ્ન 7, વૈજ્ઞાનિક કારણ આપો. તેમાંનું પહેલું છે, સૂક્ષ્મજીવો સજીવોના મિત્ર તેમજ દુશ્મન કહેવાય છે. તો કેટલાક સૂક્ષ્મજીવો દહીં, બ્રેડ અને ચીઝ જેવા ખાદ્ય પદાર્થો બનાવવા માટે મદદ કરે છે. તેઓ જમીનની ફળદ્રુપતા વધારવામાં અને પર્યાવરણના શુદ્ધિકરણમાં મદદરૂપ થાય છે, તેથી તેઓ મિત્ર છે. જ્યારે કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્યો, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં રોગ પેદા કરે છે, જેમ કે શરદી, ફ્લૂ, ટાઇફોઇડ વગેરે. તેઓ ખોરાકને બગાડવાનું પણ કામ કરે છે, આથી તેઓ તેના દુશ્મન છે. બીજું છે, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. તેનું કારણ, તો શા માટે ઢાંકેલો રાખવો જોઈએ? તો ખોરાકને ઢાંકવાથી ધૂળ, મખીઓ, અન્ય જીવાણુઓથી રક્ષણ મળે છે, જે ખોરાકને દૂષિત કરી શકે છે અને રોગો ફેલાવી શકે છે. ઢાંકેલો ખોરાક લાંબા સમય સુધી તાજો રહે છે, તેમાં બેક્ટેરિયાનો વિકાસ થતો અટકે છે. આથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. લીલ સ્વાવલંબી સજીવ છે, સમજાવો. તો લીલમાં ક્લોરોફિલ નામનું હરિતદ્રવ્ય હોય છે, જે તેમને સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવવામાં સક્ષમ બનાવે છે. આમ લીલ પોતાનો ખોરાક જાતે બનાવતી હોવાથી તેને સ્વાવલંબી સજીવ કહે છે. ચોથો પ્રશ્ન છે, પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. તો એન્ટીબાયોટિક પાલતુ પ્રાણીઓને રોગોથી બચાવવા અને તેમના વિકાસને પ્રોત્સાહન આપવા માટે આપવામાં આવે છે. આનાથી પ્રાણીઓ સ્વસ્થ રહે છે અને તેમની ઉત્પાદકતા વધે છે, જેમ કે દૂધ ઉત્પાદન અથવા માંસ ઉત્પાદન. આથી પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. પ્રશ્ન 8 છે, માગ્યા મુજબ જવાબ આપો. તેમાંનો પહેલો છે, પર્યાવરણના શુદ્ધિકરણમાં સૂક્ષ્મજીવોનો ફાળો સમજાવો. તો સૂક્ષ્મજીવો પર્યાવરણના શુદ્ધિકરણમાં મહત્વનો ફાળો આપે છે. તેઓ મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન કરી તેનો સરળ પદાર્થોમાં રૂપાંતરિત કરે છે. આ પ્રક્રિયા દ્વારા પોષક તત્વો જમીનમાં પાછા ફરે છે અને ફરીથી વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લઈ શકાય છે. આ ઉપરાંત કેટલાક સૂક્ષ્મજીવો પાણી અને જમીનમાં રહેલા પ્રદૂષકોને પણ વિઘટિત કરીને પર્યાવરણને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. વિઘટન એટલે એક પ્રકારનું કોવાઈ જાય, કોવાઈ જાય એટલે જમીનમાં ભળી જાય અને આપણે વિજ્ઞાનની ભાષામાં વિઘટન કહીએ છીએ.
બીજું છે, શિશુ અને બાળકોને રસી કેમ મૂકવામાં આવે છે? તો શિશુ અને બાળકોને રસી રોગો સામે રક્ષણ આપવા માટે મૂકવામાં આવે છે. રસી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વિકસાવે છે, જેથી શરીર ભવિષ્યમાં તે રોગના જીવાણુઓનો સંપર્કમાં આવે ત્યારે તેનો સામનો કરી શકે. આ પ્રક્રિયા દ્વારા બાળકોને ગંભીર અને જીવલેણ જેવા રોગો અટકાવી શકાય છે, જેમાં પોલિયો, ઓરી, ધનુર વગેરે. નાઇટ્રોજન ચક્ર વર્ણવો. તો નાઇટ્રોજન ચક્ર શું છે, કઈ રીતે કામ કરે છે તે જોઈએ આપણે. તો વાતાવરણમાં રહેલો નાઇટ્રોજન કેટલાક બેક્ટેરિયા દ્વારા એમોનિયામાં રૂપાંતરિત થાય છે, જે વનસ્પતિ માટે ઉપયોગી છે. એમોનિયાનું નાઇટ્રાઇટ અને પછી નાઇટ્રેટમાં રૂપાંતર થાય છે, જે વનસ્પતિઓ દ્વારા શોષાય છે. મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન થતાં તેમાં રહેલો નાઇટ્રોજન એમોનિયામાં રૂપાંતરિત થાય છે અને કેટલાક બેક્ટેરિયા નાઇટ્રેટને ફરીથી વાતાવરણીય નાઇટ્રોજનમાં રૂપાંતરિત કરે છે. આમ ચક્ર પૂર્ણ થાય છે, જેને નાઇટ્રોજન ચક્ર કહે છે. ચોથો પ્રશ્ન છે, ખોરાકની જાળવણીની વિવિધ પદ્ધતિ કઈ કઈ છે? તો ખોરાકની જાળવણી માટે વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે, જેમાં અનાજ, કઠોળ, શાકભાજીને સૂર્યપ્રકાશમાં સૂકવવામાં આવે છે. રેફ્રિજરેટર અથવા ફ્રીઝરમાં ખોરાકને ઠંડો રાખવામાં આવે છે. દૂધ, પાણી વગેરેને ગરમ કરવામાં આવે છે. મીઠું, ખાંડ, તેલ વગેરે જેવા રસાયણોને ભેળવવામાં આવે છે અને હવાચુસ્ત પેકિંગ કરીને પણ ખોરાકને સાચવી રખાય છે. પાંચમો પ્રશ્ન છે, જરૂર ન હોય ત્યારે એન્ટીબાયોટિક્સ લઈએ તો શું થાય? તો બેક્ટેરિયા દવા પ્રત્યે પ્રતિકારક બની શકે છે, જેના કારણે ભવિષ્યમાં જ્યારે ખરેખર જરૂર પડે ત્યારે તે દવા અસરકારક રહેશે નહીં. એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગથી શરીરના સારા બેક્ટેરિયા પણ નાશ પામે છે, જેનાથી પાચનતંત્ર અને શારીરિક કાર્યો પર નકારાત્મક અસર થઈ શકે છે. છઠ્ઠું છે, પાણીથી થતા રોગોથી બચવા તમે કયા કયા પગલાં લેશો? તો પાણી માટે શુદ્ધ અને ફિલ્ટર કરેલો પાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાણી છે તેમાં શુદ્ધતા વિશે શંકા હોય તો તેને ઉકાળીને પીવું જોઈએ. પાણી છે તેને ઢાંકીને રાખવું જોઈએ. શૌચાલયનો ઉપયોગ કર્યા પછી અને ભોજન પહેલાં હાથ સાબુથી ધોવા જોઈએ. આ બધું કરવું જોઈએ જેથી રોગથી બચી શકાય. સાતમું છે, હવાથી ફેલાતા રોગથી બચવા તમે કયા કયા પગલાં લેશો? તો શરદી, ઉધરસ કે ફ્લૂ જેવી બીમારી હોય ત્યારે માસ્ક પહેરવું જોઈએ. છીંક કે ઉધરસ ખાતી વખતે મોં અને નાક રૂમાલથી ઢાંકવા જોઈએ. રૂમમાં પૂરતું વેન્ટિલેશન રાખવું જોઈએ. હવા મુક્તપણે ફરી શકે. રોગચાળા દરમિયાન ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. કોરોનામાં જે કરતા એ બધું કરવું ન.
ઓકે, આઠમો પ્રશ્ન, મેલેરિયાથી બચવા તમે કયા પગલાં લેશો? તો મેલેરિયાથી બચવા રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. મચ્છર ભગાવનાર સ્પ્રે, ક્રીમ અથવા લોશનનો ઉપયોગ કરવો જોઈએ. ઘરની આસપાસ પાણી જમા થવા દેવું જોઈએ નહીં. મચ્છરોને ઘરમાં આવતા અટકાવવા બારી બારણા પર મચ્છર જાળી લગાવવી જોઈએ. આ બધું મેલેરિયાથી બચવા કરી શકાય. ટૂંકમાં મચ્છર કરડવા દેવાના નહીં. ટાઇફોઇડથી બચવા તમે શું કરવું? તો ટાઇફોઇડથી બચવા માટે શુદ્ધ અને ઉકાળેલું પાણી પીવું જોઈએ. ખોરાક ઢાંકીને રાખવો અને તાજો ખોરાક લેવો જોઈએ. શાકભાજી અને ફળોનો બરાબર ધોઈને ખાવા જોઈએ. શૌચાલય પછી અને જમતા પહેલાં સાબુથી હાથ ધોવા જોઈએ. ટાઇફોઇડ વિરોધી રસી મુકાવવી જોઈએ. દસમું છે, ઓરી અછબડા ન થાય તે માટે શી કાળજી લેશો? તો બાળકોને સમયસર ઓરી અછબડાની રસી મુકાવવી જોઈએ. સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ. વ્યક્તિગત સ્વચ્છતા જાળવી અને વારંવાર હાથ ધોવા જોઈએ. રોગ પ્રતિકારક શક્તિ વધારવા પૌષ્ટિક આહાર લેવો જોઈએ. 11મો પ્રશ્ન છે, તમે લીંબુ પર ટપકા જોયા હશે. આ રોગ કયા સૂક્ષ્મજીવ દ્વારા થાય છે? તે સાના દ્વારા ફેલાય છે? તો લીંબુ પર જોવા મળતા ટપકાનો રોગ લીંબુનો કેન્કર તરીકે ઓળખાય છે. આ રોગ બેક્ટેરિયા દ્વારા થાય છે. તે મુખ્યત્વે વરસાદના છાંટા, પવન અને સંક્રમિત સાધનો અને કીટકો દ્વારા ફેલાય છે. પ્રશ્ન 12, ફૂડ પોઈઝનિંગ વિશે ટૂંકમાં જણાવો. તો ટૂંકમાં એવું કે ધારો કે ઘણી વખતે ખાટા ફળ છે એની સાથે દૂધ પીએ તો પણ તે ફૂડ પોઈઝનિંગ જેવું થઈ જાય છે. એટલે ફૂડ પોઈઝનિંગ શું છે અને એવું વસ્તુ ખાવા હોય તો ઝાડા, ઉલટી એવા રોગ થઈ જાય છે, બીમાર પડાય છે. માટે એવું કોઈ ફ્રૂટ છે, ફ્રૂટની સાથે દૂધ કે એવું બધું એની સાથે ખાવું જોઈએ નહીં. નીચેનો ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. અહીંયા વાતાવરણ નાઇટ્રોજન, તેમાંથી વીજળીના ચમકારા, તેમાંથી ભૂમિમાં નાઇટ્રોજન સંયોજનો, વચ્ચે તો સૌપ્રથમ વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લેવાયેલ, તેમાં પ્રાણીઓ વનસ્પતિને ખાય છે, તેમાંથી મૃતદેહ ઉત્સર્જન દ્વારા નાઇટ્રોજન કચરો. ટૂંકમાં અહીંયાથી શરૂ થાય છે અને આ રીતે આખો રાઉન્ડ વાગે છે. ઓકે, એકબીજા જોડે સંકળાયેલા છે. પ્રશ્ન 10, મેંદાની કણકમાં ઈસ્ટની વૃદ્ધિ દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. તો એક વાસણમાં અડધો કિલો મેંદો લો, તેમાં થોડી ખાંડ ઉમેરો, ગરમ પાણી ઉમેરો, એક ચપટી ઈસ્ટ પાવડર ઉમેરો, બરાબર ભેળવો અને કણક બનાવો. આ કણકને 2 કલાક માટે ગરમ જગ્યાએ રાખો. 2 કલાક પછી અવલોકન કરતા જણાશે કે કણક ફૂલી ગઈ છે. આમ ઈસ્ટ ઝડપથી પ્રજનન કરીને શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. આ વાયુના પરપોટા લોટમાં ભરાઈને કદમાં વધારો કરે છે, જેના કારણે મેંદાની કણક ફૂલે છે. આ પ્રવૃત્તિ ઈસ્ટની વૃદ્ધિ દર્શાવે છે.
નીચેની પ્રવૃત્તિ કરો. તમારા ઘરે જુદા જુદા ખોરાકની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે, વાલી પાસે જાણી તમારે નોંધ લખવાનું છે. તો રેફ્રિજરેટર એટલે કે ફ્રીજ. ફ્રીજમાં કઈ રીતે શું શું મૂકવામાં આવે છે અને ખોરાકની જાળવણી કરવામાં, તો દૂધ, શાકભાજી, રાંધેલો ખોરાક, અમુક પ્રકારનો જ ખોરાક મુકાય હોય એમાં તેને રાખવામાં આવે છે. સુકવણી કરીને તો અનાજ, કઠોળ, મરચાં, કેરીની ચીરીઓ વગેરે સૂકવીને પછી સાચવવામાં આવે છે. મીઠું અને તેલ, તેમાં અથાણા, મુરબ્બા, ચટણી વગેરેમાં મીઠું અને તેલનો ઉપયોગ કરીને તેને લાંબા સમય સુધી સાચવી શકાય છે. ખાંડનો ઉપયોગ તો તેમાં જામ, જેલી, મુરબ્બા વગેરેમાં. ગરમ કરીને તો દૂધ અને પાણી જેવા. હવાચૂસ પાત્રોમાં સંગ્રહ તો લોટ, દાળ, ચોખા વગેરે વસ્તુને. પ્રશ્ન 2, તમારા નજીકના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ નાના બાળકોને આપવામાં આવતી રસી વિશેની માહિતી એકત્રિત કરી નીચેનું કોષ્ટક પૂર્ણ કરવાનું છે. બીસીજીની રસી જન્મ સમયે જે ક્ષય સામે રક્ષણ આપે છે. પોલિયો જન્મ સમયે 5 વર્ષ સુધી પોલિયો સામે રક્ષણ આપે છે. પેન્ટાવેલેન્ટ તે 6, 10 અને 14 અઠવાડિયે આવે છે, જે ધનુર, મોટી ઉધરસ, હિપેટાઇટિસ બી વગેરેની અંદર ઉપયોગી છે. પીસીવી છે જે આ પ્રમાણે આપવામાં આવે છે, તેમાં ન્યુમોનિયાની સામે રક્ષણ આપે છે. ઓરી રૂબેલાની 9થી 12 મહિને હોય છે, જે ઓરી રૂબેલાનો રોગ છે તેની સામે રક્ષણ આપે છે. વિટામિન એ 9 મહિને, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવા અને આંખોના રોગથી બચાવે છે. આ પ્રમાણે તમે જે રસી આપવામાં આવે તે અહીંયા લખી શકશો. આ માહિતી તમારે એકત્ર કરવાની છે. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, અહીં જે ફકરો આપેલો છે એ 2-3 વાર વાંચી જવાનો છે. તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ તો તેનો પહેલો પ્રશ્ન છે, ઓરી, અછબડા, ટીબી જેવા રોગ ગ્રસ્ત વ્યક્તિનો શા માટે સીધો સંપર્ક ટાળવો જોઈએ? તો ઓરી, અછબડા, ટીબી જેવા રોગો ચેપી રોગ છે. આ રોગો રોગગ્રસ્ત વ્યક્તિના સીધા સંપર્કમાં ફેલાય છે, તેથી આવા રોગગ્રસ્ત વ્યક્તિનો સીધો સંપર્ક ટાળવો જોઈએ. બીજો પ્રશ્ન છે, રોગચાળો ફેલાયો હોય ત્યારે પાણી ઉકાળીને શા માટે પીવું જોઈએ? તો પાણીથી ફેલાતા રોગો જેવા કે કોલેરા, ટાઇફોઇડ વગેરેથી બચી શકાય છે. પાણી ઉકાળવાથી તેમાં રહેલા હાનિકારક જીવાણુઓ નાશ પામે છે, માટે પાણી ઉકાળીને પીવું જોઈએ. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન સ્વ અધ્યયન પોથીનું સારી રીતે તમને સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી એપ છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.